મહિલા સલામતી ગુજરાતનો યક્ષ પ્રશ્ન. કેમ ગુજરાતમાં મહિલા સલામત નથી અને આ પ્રશ્ન કેમ ઉઠાવવો પડ્યો? પ્રજા અને સત્તા પક્ષ એવો દાવો કરે કે નવરાત્રિમાં રાત્રે બે વાગે પણ મહિલાઓ અહીંયા ગરબા રમવા જઈ શકે છે, ફરવા જઈ શકે છે, એનો મતલબ સલામતી નથી. જ્યારે અમે સલામતીની વાત કરીએ, જ્યારે બેનિફિટ ન્યૂઝ સલામતીનો પ્રશ્ન ઉઠાવે છે, એનો મતલબ સ્ત્રી સામે એક સ્ત્રી તરીકે જે અત્યાચાર થાય છે એ મુદ્દાની વાત છે. અને આ મુદ્દો એટલા માટે ઉઠાવવો પડ્યો કે ઇટલીએ ગત સપ્તાહમાં ફેમિસાઇડ કાયદો પસાર કર્યો. મતલબ કે સ્ત્રી તરીકે સ્ત્રી સામે થતા અત્યાચારને રોકવાનો કાયદો, જેમાં અગર કોઈ આરોપી ગુનેગાર સાબિત થાય છે તો એને આજીવન કેદ થઈ શકે છે. ભારત અને તેમાં પણ ગુજરાત માટે આ એક યક્ષ પ્રશ્ન છે કે શું ગુજરાતમાં મહિલા સલામત છે? શું ગુજરાતમાં મહિલાઓ સામે અત્યાચાર ઓછા થાય છે? આપણે આંકડા વિગતે જોઈશું અને એના માટે તમારે આ આખો એપિસોડ જોવો પડશે. પણ અગત્યની વસ્તુ એ છે કે દુનિયા આખીમાં ઓગણત્રીસ જ એવા રાષ્ટ્રો છે જેણે આ ફેમિસાઇડ કાયદો, એટલે એક અલગ કાયદો સ્ત્રી સામેના અત્યાચારને રોકવા માટે ઘડ્યો છે. ઓગણીસો છન્નુંમાં સ્પેને ઘડ્યો, એ પછી બે હજાર અને બારમાં મેક્સિકોએ સંપૂર્ણપણે સ્વાયત્ત અથવા અલગ કાયદો સ્ત્રી અત્યાચાર રોકવા માટે ઘડ્યો છે. લેટિન અમેરિકામાં લગભગ ચૌદ જેટલા રાષ્ટ્રો છે જેણે સ્ત્રી સામેના અત્યાચાર રોકવા માટેનો કાયદો ઘડ્યો છે. આપણે ત્યાં ભારતીય ન્યાય સંહિતા કહો કે ઇન્ડિયન પિનલ કોડ કહો કે ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ કહો, આ બધા નીચે મહિલા સુરક્ષાની વાત થાય છે, પરંતુ એ પૂરતા નથી. અને એમાંય ખાસ કરીને જ્યારે પુરુષ અને મહિલાના પ્રમાણમાં બહુ મોટો તફાવત હોય ત્યારે આ કાયદો અત્યંત જરૂરી છે. કમનસીબે ભારત અને ગુજરાતમાં પરિવારો બાળકો ઈચ્છે છે, બાળકીઓ ઈચ્છતા નથી. એના કારણે માણસ અને સ્ત્રી વચ્ચેનો દર જે છે એ ઘટ એ વધી રહ્યો છે અને એ અનેક સમસ્યાઓ સર્જી રહ્યો છે. તો શા માટે ગુજરાત સમગ્ર રાષ્ટ્રને એક પહેલ રૂપે ફેમિસાઇડ એક્ટ લાવી અને મોડલ સ્ટેટ સાબિત થતું નથી? સમય છે ઇટલી, મેક્સિકો, સ્પેન પાસે ગુજરાતે શીખવાની કે મહિલા સુરક્ષા કેવી રીતે વધારવી અને આના માટે ફેમિસાઇડ લો લાવવો જોઈએ તેવું બેનિફિટ ન્યૂઝનો સ્પષ્ટ મત છે. નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. આપણે બહુ ગર્વથી કહીએ છીએ કે ગુજરાતમાં મહિલાઓ સલામત છે, પણ આંકડા કંઈક જુદું કહે છે.
આંકડા પ્રમાણે તો ગુજરાતમાં મહિલાઓ સામે અત્યાચાર વધી રહ્યા છે. કદાચ એ અન્ય રાજ્યની સરખામણીમાં ઓછા હશે, પરંતુ તમે જ્યારે વિકસિત શિક્ષિત ગુજરાતની વાત કરતા હો તો એ પ્રમાણમાં જે મહિલા સામેના અત્યાચાર થવા જોઈએ એ ઓછા થયા નથી. સૌથી મોટી વસ્તુ છે કે શિક્ષિત અથવા તો શિક્ષણ મેળવવા સાથે પરિવારની જે માનસિકતા બદલાઈ રહી છે એ માનસિકતા ગુજરાતમાં હરિયાણા, આસામ અથવા તો હરિયાણા, પંજાબ પછી ગુજરાતમાં પુરુષ સામે સ્ત્રીનું પ્રમાણ દર જે છે એમાં ખૂબ જ તફાવત વધી રહ્યો છે. દાખલા તરીકે એક હજાર પુરુષે કચ્છમાં નવસો ને આઠ મહિલાઓ છે, તો મહેસાણામાં નવસો સત્યાવીસ છે, ગાંધીનગરમાં નવસો ત્રેવીસ છે, રાજકોટમાં નવસો પચીસ છે અને આણંદમાં નવસો ત્રેવીસ છે. આ દાખલાઓ છે. આના કરતાં ખરાબ રેશિયો છે વલસાડમાં, સુરતમાં, પણ એ આપણે એટલા માટે દાખલા નથી લેતા કે એ ઔદ્યોગિક ઝોન છે અને ત્યાં પરપ્રાંતીય સિંગલ પુરુષોની સંખ્યા વધારે હોવાથી એ ગેપ વધારે છે. પરંતુ સવાલ એ છે કે ગુજરાતમાં કેમ ઇટલી, સ્પેન, મેક્સિકો જેવા ફેમિસાઇડ લોની જરૂર છે? આપને પુરુષ અને સ્ત્રીના પ્રમાણ દરની વાત કરી, હવે એનાથી આગળ જઈએ. ભ્રૂણ હત્યા વિરોધી કાયદો બી છે અને આમ છતાં અનેક વખત નાના મોટા કેસ તો પકડાય છે કે જ્યાં ગાયનેકને ત્યાંથી તમને પકડાય કે ભાઈ સ્ત્રીનું સ્ત્રી બાળક છે કે પુરુષ બાળક છે તેની ચકાસણી થતી હોય. એ કેમ થાય છે? કારણ કે પરિવાર અને માતા પિતા ઈચ્છતા નથી કે બાળકી જન્મે, એમને બાળક જ જોઈએ છે અને એક બાળક થાય એટલે પરિવાર પૂરો કરી દે છે. આ સમસ્યા ખૂબ જ વિકરાળ સ્વરૂપ લઈ રહી છે. એના કારણે મહેસાણા છે, આણંદ છે, અમરેલી છે, જુનાગઢ છે, આવા અનેક જિલ્લાઓ છે જ્યાં પરિવારોએ એમના દીકરા માટે દીકરીઓ શોધવા માટે આદિવાસી પટ્ટી એટલે કે બનાસકાંઠાથી લઈને ડાંગ સુધી આંટા મારવા પડે છે. ત્યાં જ્યારે એમના પરિવારને લાયક દીકરી ન મળે તો છત્તીસગઢ, ઝારખંડ, ઓડિશા, કર્ણાટકા સુધીમાં આદિવાસી પરિવારોની દીકરીઓ લાવવા માટે તત્પર હોય છે. અરે ઘણા પરિવારમાં તો ઉત્તર પૂર્વીય રાજ્યોમાંથી દીકરીઓ લઈ આવ્યા છે. આ કારણ છે કે ગુજરાતમાં જે આ આ દર વધી રહ્યો છે તેના કારણે સમસ્યાઓ વધી રહી છે. વાત કરીએ સ્ત્રી અત્યાચારની. સ્ત્રી અત્યાચારમાં સ્ત્રી સાથે થતા શારીરિક અત્યાચાર અને માનસિક અત્યાચારનો સવાલ છે. ડોમેસ્ટિક વાયલન્સ ઉપરાંત ખૂબ વધી રહ્યા છે. છાસવારે ગુજરાતમાં પણ આપણે ગેંગરેપ રિપોર્ટ થાય છે. ગુજરાતમાં દરરોજ સરેરાશ ઓછામાં ઓછા એક ડઝન જેટલા ડોમેસ્ટિક વાયલન્સ એટલે ઘરગથ્થુ મહિલા પર થતી હિંસાના કેસ થઈ રહ્યા છે. આ ખૂબ ગંભીર બાબત છે. જ્યાં સુધી સ્ત્રી સલામત ઘરમાં, પરિવાર વચ્ચે નહીં હોય, સમાજમાં નહીં રહે. સમાજમાં નહીં હોય તો રાજ્યમાં અને દેશમાં ના હોય, તો એ રાજ્ય અને દેશ કઈ રીતે વિકસિત રાજ્ય કહી શકાય? વૈચારિક રીતે આપણે પછાત છીએ એવું સાબિત થાય છે. અને એટલા જ કારણે અન્ય રાજ્યો કરતાં ગુજરાતમાં લૂંટેરી દુલ્હનના કિસ્સા વધી રહ્યા છે, કારણ કે પુરુષ અને મહિલા વચ્ચેનો જે તફાવત છે વધી રહ્યો છે. પુરુષ વીસ વર્ષથી લઈને પાંત્રીસ ચાલીસ વર્ષના ત્યાં ત્યાં સુધી કુંવારા રહે છે. લગ્ન કરવા માટે દીકરીઓ શોધે ત્યારે કેટલાક ક્રિમિનલ લોકોએ બનાવેલી ગેંગ દીકરાને પરણાવવાના નામે લાખો રૂપિયાની લૂંટ કરી જાય છે, પરણાવે અને પછી એ દીકરી ઘરેણાં લઈ અને ભાગી જાય છે. આવા અનેક કિસ્સા બની રહ્યા છે. આ ત્યારે જ તમે ઘટાડી શકો. સૌથી પહેલાં તો મહિલા અને પુરુષ વચ્ચેનો જે તફાવત છે, પ્રમાણનો તફાવત છે, એ ઘટે. જ્યારે ઘટશે ત્યારે આ તંગી સર્જાશે નહીં અને દરેક પુરુષ માટે મહિલા પ્રાપ્ત થશે. બીજું કે મહિલા સામે અત્યાચાર, બાળકી જન્મે એ પહેલાં, બાળકી મૃત્યુ પામે પહેલાં, બા દીકરી અગર પ્રેમ લગ્ન કરે તો ઓનર કિલિંગ થાય. આ તમામ સમસ્યાઓ સ્ત્રી અત્યાચાર છે અને એના કારણે જ બીજી બધી સમસ્યાઓ સર્જાય છે. આ સમસ્યાનું હલ એકમાત્ર છે સ્ત્રી સલામતી. સ્ત્રી સલામતી ક્યારે આવે? જ્યારે સ્ત્રી માટે સન્માન જાગે ત્યારે. સ્ત્રી માટે સન્માન જાગે તો માતા પિતા, દાદા દાદીથી લઈને પરિવારે તેમની માનસિકતા બદલવી પડશે અને બાળકીને પણ બાળક જેટલું જ પ્રેમ અને મહત્ત્વ આપવું પડશે. જ્યારે એ થશે ત્યારે વાસ્તવિક અર્થમાં ગુજરાત અને ગુજરાતીઓ વિકસિત થયા છે તેવું માની શકાય. સ્ત્રી સલામતી, સ્ત્રી સુરક્ષા માટે અને સ્ત્રીની સ્વાયત્તતા માટે બેનિફિટ ન્યૂઝ હંમેશા તેનો સ્પષ્ટ મત વ્યક્ત કરશે. આ માટે વાંચતા રહો લેખ અથવા તો તંત્રી લેખ benefit news twenty four dot com website પર અથવા benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.